KUTIYANAની એમ.એસ. જાડેજા કોલેજ દ્વારા મોહબ્બતપરા ગામે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું તેમજ લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા પ્રયાસ કરાયા હતા. ત્યારે ગામ લોકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
Navghan Odedara Shri SM Jadeja Arts and Commerce College Kutiyana ખાતે અમે આજે 22મા કેમ્પનું ઉદ્ઘાટન કરી અને આ મોહબ્બતપરા ગામમાં આજે વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનોના કેમ્પમાં શેરી વરાવો અને પાળિયાઓ સાફ કરો અને મંદિરો સાફ કરો એવો અમારો અભિયાન હતો. હિન્દુ ધર્મમાં પાળિયાઓનું મહત્ત્વ ખૂબ રહેલું છે અને પાળિયાઓએ પોતાના જીવનનું ખૂબ મોટું બલિદાન આ દેશ માટે અને આ સમાજ માટે જેની આપ્યું છે, એમના માટે અમે લોકોએ આજે એક અભિયાન ચલાવ્યું છે કે પાળિયાઓને અમે જેટલી જગ્યાએ લગાડ્યા છે એ તમામ પાળિયાઓને અમે સાફ સફાઈ કરી અને મંદિરો જેટલી જગ્યાએ ગામમાં છે એને સાફ સફાઈ કરી અને અમારો નવો રાહ આ દેશને સિંધ્યો છે. વિદ્યાર્થી ભાઈ અને બહેનોએ ખૂબ સરસ રીતે જહેમત ઉઠાવી છે. એનએસએસના માધ્યમથી અમે જુદા જુદા ગામ દર વર્ષે લઈએ છીએ. એમાં અમારું આ 22મું ગામ મોહબ્બતપરા છે. મોહબ્બતપરા ગામમાં અમે લોકોએ આજે કેટલીક પ્રધાનમંત્રી યોજનાઓ, કેટલીક દેશની અનેક પ્રકારની યોજનાઓ અમલમાં મુકાઈ છે, એમનું માર્ગદર્શન પણ વિદ્યાર્થીઓ દ્વારા ઘરે ઘરે આપવામાં આવી રહ્યું છે. આધાર કાર્ડ કેટલાકના સુધારવા માટેના કાર્યક્રમો છે, કેટલાકના જનધન યોજનાની સુધારવા માટેની કાર્યક્રમ છે અને કેટલાક વિદ્યાર્થીઓને ઘરે ઘરે જઈ અને સર્વે કરવા માર્ગદર્શન માટે મોકલી રહ્યા છે. અમારો ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ જાય, દર વર્ષે વિદ્યાર્થીઓ સરસ રીતે જોડાય અને આ અભિયાનને ખૂબ સરસ રીતે રાષ્ટ્રીય જાહેર થાય એવી અમારી નમ્ર અપીલ છે.
મારું નામ કડછાકારા જીતેશભાઈ છે. હું કુતિયાણાનો રહેવાસી છું. અમે SM Jadeja Arts and કોલેજમાં અભ્યાસ કરીએ છીએ. આજે અમારા એનએસએસનો છઠ્ઠો દિવસ છે અને તે દરમિયાન અમે મોહબ્બતપરા ગામની મુલાકાત લીધી છે. એના ઘણા વિસ્તારોમાં અમે સાફ સફાઈનું કામ કર્યું છે અને સાફ સફાઈનું કામ કરીને અમને ખૂબ સારો આનંદ મળ્યો છે અને અમે લોકોમાં જાગૃતતા વધે કે તે પોતાના મોહલ્લાની અને વિસ્તારની સાફ સફાઈ રાખે તે માટે આ અમારે એનએસએસનો કેમ્પનું હતું તે અહીંયા ગોઠવવામાં આવ્યું હતું.